શિયાળામાં ગમે તે સ્વરૂપે બાજરી તો ખાવી જ જોઈએ, કારણ કે તે ગ્લુટન ફ્રી છે અને શરીરમાં લોહીનું પરિભ્રમણ વધારવામાં ખૂબ જ મદદ કરે છે. અને અહીંયા શિયાળામાં આપણે મેથી પણ ખૂબ જ ખાતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે મેથી અને બાજરીના ગોટાની રેસીપી લઈને આવી છું. બિલકુલ તેલ ભરાયા વગરના આ ગોટા તૈયાર થાય છે અને સાથે જ મેં અહીંયા એકદમ ટેસ્ટી એવી ચટપટી નવી ચટણી પણ તૈયાર કરી છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ચટપટી ટેસ્ટી ચટણી સાથે બાજરી મેથીના ગોટાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આખો જોયા પછી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અત્યારે શિયાળામાં મેથી તો ભરપૂર મળે છે, એકદમ ફ્રેશ મળે છે, એકદમ કૂણા પાંદડાવાળી મેથી આપણને માર્કેટમાં અવેલેબલ છે. તો મેથીના પાંદડાને સારી રીતે ધોઈ અને આ રીતે એકદમ ઝીણી સમારી લઈશું. ત્યારબાદ બાજરી મેથીના ગોટા માટે એક મસાલો તૈયાર કરીએ. તો તેના માટે મેં અહીંયા અડધી ચમચી મરી લીધા છે, અડધી ચમચી મેં જીરું લીધું છે અને 1 ટેબલ સ્પૂન હું અહીંયા આખા ધાણા ઉમેરી આ રીતે તેને અધકચરું જ વાટી લઉં છું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે આ મસાલો એકદમ ઝીણો નથી વાટવાનો. જો તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરતા હોય ને તો આ રીતે જ તેને અધકચરું તમારે વાટવાનું છે. તો એકદમ સરસ, એકદમ પરફેક્ટ. હવે આને આપણે સાઈડ પર રાખી દઈએ અને એક મોટા મિક્સિંગ બાઉલની અંદર મેં અહીંયા મેથી ઉમેરી છે. તેની અંદર હું અહીંયા 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરું છું. લીલા ધાણા પણ પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. 3 ટેબલ સ્પૂન મેં અહીંયા લીલું લસણ લીધું છે. 4 લીલા મરચાં ઝીણા સમારીને મેં ઉમેર્યા છે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લીલા મરચાં લઈ શકો છો. એક નાની ડુંગળી એકદમ ઝીણી સમારીને લીધી છે અને તેમાં આ જે મસાલો આપણે વાટ્યો તે પણ ઉમેરી લીધો છે. આ રીતે 1 ચમચી હું તેની અંદર આમચૂર પાવડર ઉમેરી રહી છું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે ત્યારબાદ આપણે તેની અંદર 1.5 કપ બાજરીનો લોટ ઉમેરીશું. બાજરીનો લોટ એકદમ ગ્લુટન ફ્રી હોય છે અને આમાંથી બનતા મેથીના ગોટા બહુ જ સ્વાદિષ્ટ બને છે અને તેલ ભરાયા વગરના બને છે, એટલે એક વખત આ રેસીપી ટ્રાય કરજો. ત્યારબાદ 4 ટેબલ સ્પૂન હું બેસન ઉમેરી રહી છું, એટલે કે 1/4 કપ જેટલું મેં બેસન ઉમેર્યું છે. બેસન ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો. જો નહીં ઉમેરો તો પણ આ બાજરી મેથીના ગોટા તો તૈયાર થઈ જ જશે, પણ આ રીતે થોડુંક બેસન ઉમેરીશું તો એ ગોટા વધુ સ્વાદિષ્ટ બને છે, એટલા માટે મેં થોડુંક બેસન ઉમેર્યો છે. અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરી આપણે મિક્સ કરી લઈશું. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી થોડું થોડું ઉમેરવાનું છે અને તેને આ રીતે મિક્સ કરતા જવાનું છે અને બેટર આ રીતે ઘટ રાખવાનું છે, ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
બાજરી પાણીને વધારે એબ્ઝોર્બ નથી કરતી, એટલે માપનું જ પાણી ઉમેરવાનું છે. અને હવે અહીંયા મેં 5 ચમચી જેટલી હળદર એડ કરી છે. બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે હળદર ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય છે. હળદર વગર પણ ગોટા તો તૈયાર થશે જ, પણ થોડીક હળદર ઉમેરીશું તો ગોટાનો કલર થોડોક પીળો આવશે, તો એ દેખાવમાં સરસ લાગશે. ઢાંકીને આપણે તેને 10એક મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે ચટપટી ચટણી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું લસણ લીધું છે. અહીંયા મેં 1 ટેબલ સ્પૂન આખા ધાણા ઉમેર્યા છે. ત્યારબાદ મેં અહીંયા 2 ટેબલ સ્પૂન રતલામી સેવ લીધી છે. રતલામી સેવની જગ્યાએ તમે દાળિયા ઉમેરી શકો છો. અને 2 ચમચી હું અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. ત્યારબાદ અહીંયા 5 ચમચી મીઠું ઉમેરીશું અને 1 ચમચી આપણે તેમાં આમચૂર પાવડર એડ કરીશું. અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી જીરું એડ કરીશું. તમે આખા જીરાની જગ્યાએ શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો. અને એક વખત આપણે તેને આ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે અને આમાં એકદમ ફાસ્ટલી તમે કોઈ પણ ગ્રાઇન્ડિંગ કરી શકો છો. મસાલા ખૂબ જ ફાસ્ટલી ગ્રાઇન્ડ થઈ જતા હોય છે. 30 સેકન્ડમાં જ આ રીતનું તેની અંદર ગ્રાઇન્ડ થઈ જશે. તો પહેલાં આપણે આ બધા ડ્રાય મસાલાને ગ્રાઇન્ડ કર્યું અને હવે આપણે તેની અંદર 1/4 કપ જેટલો ગોળ ઉમેરીશું અને અહીંયા હું 3 ટેબલ સ્પૂન જેટલું તેમાં પાણી ઉમેરી રહી છું. જો તમને ચટણી થોડીક લિક્વિડ વધારે જોવે તો તમે થોડુંક પાણી વધારે પણ ઉમેરી શકો છો. અને ફરીથી મેં તેને આ રીતે ન્યુટ્રી બ્લેન્ડર જારમાં ગ્રાઇન્ડ કરી લીધું છે. તો અગારાનું આ પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને જોઈ શકાય છે કે લગભગ 30 સેકન્ડમાં જ એકદમ ટેસ્ટી ચટપટી આપણી આ ચટણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. અને હા ફ્રેન્ડ્સ, ગ્રાઇન્ડ કરતી વખતે મેં આમાં 2 ચમચી જેટલું પાણી બીજું એડ કર્યું હતું અને આની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ છે. તો આ ચટપટી લસણની ખાટી મીઠી ચટણીને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં એરટાઇટ બોટલમાં રાખશો તો તે ખરાબ નહીં થાય અને ભજીયા, ગોટા, સેન્ડવિચ સાથે તો બહુ જ સરસ લાગે છે. અહીંયા મેં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ બેટરને ચેક કરી લઈએ. તો જોઈ શકાય છે કે બેટર આપણું એકદમ પરફેક્ટલી સોક થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી પણ એઝ it is છે. તો હવે આ બેટરની અંદર આપણે આ રીતે 5 ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરીશું અને આ જે તેલ ગરમ થઈ ગયું છે તેમાંથી આ રીતે 1 ચમચો ભરીને તેલ આપણે સોડાની ઉપર ઉમેરીશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
તમે આ રીતે ગોટાની અંદર બેટરની અંદર થોડુંક ગરમ તેલ ઉમેરશો તો ગોટા અંદરથી એકદમ પોચા બનશે, ખાતી વખતે ગળામાં ડૂચો નહીં ભરાય. બેસનના ગોટામાં પણ આ ટ્રીક અપનાવજો, તમારા ગોટા ખૂબ જ પોચા બનશે. અહીંયા ગરમ કરેલા તેલમાં આ રીતે હું બાજરી મેથીના ગોટા ઉમેરતી જાઉં છું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને બધા ગોટા જ્યારે આપણે આ રીતે તેલમાં ઉમેરી લઈએ એટલે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની છે અને ગોટાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમની વચ્ચે જ ફ્રાય કરવાના છે. સ્લો ફ્લેમ ઉપર ફ્રાય નથી કરવાના, નહીં તો તેની અંદર ઓઇલ વધારે એબ્ઝોર્બ થશે. તો આ રીતે ગોટાનો કલર થોડો ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરીશું અને આ પ્રોસેસ થતાં લગભગ 3-1 મિનિટનો સમય થશે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે. અને અત્યાર સુધી તમે મારી કઈ કઈ રેસીપી ઘરે ટ્રાય કરી, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવી, એ રેસીપીનું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો. તો ગોટા આપણા એકદમ સરસ તળાઈ ગયા છે, અંદર સુધી એકદમ સરસ ફ્રાય થયા છે અને તમે જોઈ શકો છો કે ગોટા એકદમ ઓઇલી નથી દેખાઈ રહ્યા, એકદમ સરસ ડ્રાય જ દેખાઈ રહ્યા છે. અને આ રીતે મેં બાકીના ગોટા પણ ફ્રાય કર્યા છે. તો શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ બાજરી મેથીના ગોટા અને ચટપટી લસણની ચટણી એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે ગોટા એકદમ સરસ તૈયાર થયા છે, અંદરથી એકદમ જાળીદાર બન્યા છે, અંદર પણ કોઈ તેલ નથી ભરાયું અને તમે જોઈ શકો છો કે કેટલા પોચા પણ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો પસંદ આવ્યો હોય, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો અત્યાર સુધી જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો આવી બીજી ઘણી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ઇન્સ્ટાગ્રામ ઉપર તમને દરેક રેસીપી રીલ સ્વરૂપે જોવા મળે છે, તો ત્યાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.